તો ચાલો, આપણે આજે બનાવી છે ગુલાબજાંબુની રેસીપી. તો ગીટ્સનું પેકેટ મેં લઈ લીધું છે અને એને આપણે તોડી લઈશું. તો જો પેકેટમાંથી લોટ આપણે કાઢી લીધો છે બહાર. તો આ પેકેટમાં છે ને, આ લોટમાં બધું રેડીમેડ જ આવે છે અને ઘરે બનાવવો હોય ને લોટ તો એનો પણ સરસ મજાનો થઈ જાય. ને કે થોડોક એવો મેંદાનો લેવો તોય હાલે અને રવાનો લોટ ઝીણો તમે ઓલો કરી નાખો ને તોય રવાનો લોટને મસ્ત બને. તો જો મસ્ત એવો લોટ છે ને, તો હવે આમાં આપણે ખાલી દૂધ જ નાખવાનું છે. તો હું દૂધ હમણાં તૈયાર કરી રાખું, પછી મળીએ પાછા. તો લોટ જો આપણે તૈયાર થઈ ગયો છે, હવે એનું હું ગોળિયું વાળી લઉં, પછી પાછા મળીએ. તો જો આવી રીતના આપણે ગોળિયા કરી નાખ્યા છે ને, જો આવ તળવાના છે અહીંયા. અને અહીંયા આપણે ચાહણી પણ તૈયાર થઈ ગઈ છે. જો તમે ચાહણીમાં ડુબાડવી ત્યારે મળીએ પાછા. આપણે આ તળાઈ છે ને, જે આ ઠરી ગયા છે ને, એમાં નાખવાના છે. ચાહણીમાં નાખી દઈએ. તો આ રીતના નાખી દેવાના છે બધા. મસ્ત એવા હમણાં થઈ જશે, પછી મળીએ પાછા. સ્ટોપ કરી દે છે ને. તો છે ને, આપણે આ ગોળિયા નાખવીને ત્યારે ઘીને હલાવવાનું, આને નહીં અડવાનું. ઘી તમે આમથી આમ આમ કરશો ને એટલે એ આપોઆપ ભરશે. તો ચોટી જાય ને ઉખાડવા જાવ ને તો એ વિખાઈ જાય. એટલે આપણે ઘી આમ આમ કરવાનું, નાખીએ ને તરત, એટલે મસ્ત એવા તળાઈ જશે. તો ચાલો, જો આપણે ગુલાબજાંબુ મસ્ત એવા તૈયાર થઈ ગયા ને, બહુ મોટા ગોળિયા કરીને એટલે એવડા મોટા મોટા થાય. નાની સાઈઝ રાખો તો મસ્ત એવા થાય. તો સરસ એવા તૈયાર થઈ ગયા. ચાહણીમાં પણ જુઓ તમે. અને હવે અમારે તો જો અમારી બેન ટેસ્ટ કરે છે.
બહુ મસ્ત.
તો ચાલો, વિડીયો ગમ્યો હોય તો તમે લાઈક કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ગુલાબજાંબુ કેવા લાગ્યા કોમેન્ટ જરૂર કરજો. ચાલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. આવજો બધાને, જય શ્રી કૃષ્ણ.